નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ 27 JULY 2025ને રવિવારનું રાશિફળ. આજે તુલા અને કુંભ માટે લાભદાયી. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષથી મીન સુધી તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે. તો મિત્રો, અમારી ચેનલમાં ગુજરાતી ભાષામાં તમને દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજે કર્ક રાશિના લોકો કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની યોજના બનાવી શકે છે. તેઓ આજે કોઈ પણ મુશ્કેલ કાર્યને સફળ બનાવી શકે છે. જ્યારે આજે મિથુન રાશિના જાતકોને કાર્ય પૂર્ણ કરવા માટે વધુ મહેનત કરવી પડશે. આજે તમારે ઘર અને કાર્યક્ષેત્ર એમાં બંને જગ્યાએ ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે, નહીં તો તે તમારા સંબંધોને મુશ્કેલીમાં મૂકી શકે છે. કેવો રહેશે તમારો આજનો દિવસ? આજે વૃશ્ચિક રાશિના નક્ષત્રો કહી રહ્યા છે કે જો તમે આજે પૈસાની લેવડ દેવડ કરવાનું વિચારી રહ્યા છો તો બિલકુલ ના કરો, કારણ કે તેના માટે દિવસ સારો નથી. મકર રાશિના લોકો ઘરના રોજિંદા કાર્યને સંભાળવામાં વ્યસ્ત રહેશે. વૃષભ રાશિના લોકો જે પણ કામ કરશે તે પૂરા જોશ અને ઉત્સાહથી કરશે, જેના કારણે તેમને દરેક કાર્યમાં સફળતા મળશે. કેવો રહેશે તમારો આજનો દિવસ? મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. આજે મેષ રાશિના લોકોએ ઓફિસમાં સહકર્મીઓ સાથે તાલમેલ જાળવી રાખવાની જરૂર પડશે, કારણ કે ટીમ વર્ક દ્વારા તેઓ આજે કામમાં સફળતા પ્રાપ્ત કરી શકે છે. આજે તમને અનુભવી અને વિચારશીલ લોકો પાસેથી માર્ગદર્શન અને પ્રેરણા મળશે. કાર્યક્ષેત્રમાં સફળતાથી પ્રસન્નતાનો અનુભવ થશે.
તમે સાંજે લાંબા અંતરની મુસાફરી પર પણ જઈ શકો છો. જો તમારી પાસે લાંબા સમયથી મિલકત સંબંધિત કોઈ વિવાદ ચાલી રહ્યો હતો તો તે આજે સમાપ્ત થઈ શકે છે. આજે ભાગ્ય 85% તમારા પક્ષમાં રહેશે. પહેલી રોટલી ગાયને ગોળ સાથે ખવડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો જે પણ કામ કરશે તે પૂરા જોશ અને ઉત્સાહથી કરશે, જેના કારણે તેમને દરેક કાર્યમાં સફળતા મળશે. ધંધામાં કોઈ ડીલ અટકી રહી હતી તો આજે તમામ અવરોધો દૂર થઈ જશે. ડીલ ફાઇનલ થઈ શકે છે. આજે તમે તમારી મનોરંજન પ્રવૃત્તિઓ પર પણ કેટલાક પૈસા ખર્ચ કરશો, પરંતુ તમારે તમારી આર્થિક સ્થિતિને ધ્યાનમાં રાખીને ખર્ચ કરવો પડશે, નહીં તો તમારે ભવિષ્યમાં નાણાકીય મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આજે સાંજે તમે કેટલીક નવી યોજનાઓને સાકાર કરી શકશો. આજે ભાગ્ય 90% તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મી સ્ત્રોતનો પાઠ કરો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. સિતારાઓ કહે છે કે આજે મિથુન રાશિના જાતકોને કાર્ય પૂર્ણ કરવા માટે વધુ મહેનત કરવી પડશે. તેમ છતાં સફળતાનું સ્તર સંતોષજનક નહીં હોય. જો તમે આજે કોઈ નવું કામ કરવાનું વિચારી રહ્યા છો તો આજે તેને મુલતવી રાખો અને જે કામ કરી રહ્યા છો તેના પર ધ્યાન આપો. આજે તમારે ઘર અને કાર્યક્ષેત્રે બંને જગ્યાએ ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે, નહીં તો તે તમારા સંબંધોને મુશ્કેલીમાં મૂકી શકે છે. આજે સાંજે તમે તમારા જીવનસાથીને ખરીદી માટે લઈ જઈ શકો છો. જો આજે તમે કોઈ કામમાં રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો એવું બિલકુલ ના કરો. આજે ભાગ્ય 75% તમારા પક્ષમાં રહેશે. જરૂરિયાતમંદને ચોખા અને ખાંડનું દાન કરો.
કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. આજે કર્ક રાશિના લોકો કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાની યોજના બનાવી શકે છે. આજે તમારી શરતો અનુસાર નવો સોદો નક્કી કરવામાં આવશે, પરંતુ ધ્યાનમાં રાખો, તેનો કોઈની સાથે ઉલ્લેખ ન કરો, નહીં તો તમારા વિરોધીઓ તમને પરેશાન કરી શકે છે. વેપારમાં વૃદ્ધિ થશે, નવા કરારથી ફાયદો થશે. આજે કર્ક રાશિના લોકો ચતુરાઈ અને બૌદ્ધિક કુશળતાથી કોઈપણ મુશ્કેલ કાર્યને સફળ બનાવી શકે છે. આજે ભાગ્ય 78% તમારા પક્ષમાં રહેશે. શિવ પંચાક્ષરી મંત્રનો 1100 વાર જાપ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિ માટે આજે સિતારા કહે છે કે આજે તમારે કોઈ કામ નસીબ પર ન છોડવું જોઈએ, કારણ કે આજે તમને સફળતા નસીબથી નહીં પણ તમારી મહેનતથી મળશે. નોકરીમાં આજે તમે જે મહેનત કરશો તેના કારણે તમારા અધિકારીઓ તમારાથી પ્રસન્ન થશે અને તમારા પદમાં વૃદ્ધિ થશે. સામાજિક કાર્ય સાથે જોડાયેલા લોકોને આજે ફાયદો થશે. આજે તમે સાસરે પક્ષ તરફથી કોઈની મદદ કરી શકો છો. આજે ભાગ્ય 98% તમારા પક્ષમાં રહેશે. તુલસીને જળ ચડાવો અને દીવો પ્રગટાવો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના જાતકોને આજે રચનાત્મક કાર્યમાં રસ રહેશે. આજે તમારે તમારા પોતાના કામમાં ધ્યાન આપવું જોઈએ અને અન્ય લોકોની બાબતોથી દૂર રહેવું જોઈએ, નહીં તો તમને બિનજરૂરી તણાવ થઈ શકે છે. આજે તમે થોડા ભાવુક રહેશો અને તમારા મન પ્રમાણે કામ કરવાનું પસંદ કરશો. તમને કોઈપણ પ્રકારનું દબાણ ગમશે નહીં. ધંધામાં આજે મૂંઝવણ રહેશે. પૈસા અટવાતા પૈસાની તંગી આવી શકે છે.
આજે સાંજે તમે એવા મિત્રને મળશો જેની તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા. આજે ભાગ્ય 93% તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીને ખીર ચડાવો. કનકધારા સ્ત્રોતનો પાઠ કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. સિતારાઓ કહે છે કે આજે તુલા રાશિના જાતકોના પ્રયાસો સફળ થશે. વાણીમાં મધુરતા અને વર્તનમાં કૌશલ્યથી તમે વેપારમાં નફો મેળવી શકશો. આજે જો પરિવારમાં કોઈ તમને સારું કે ખરાબ કહે તો તમારે તેમની વાત દિલ પર ન લેવી જોઈએ. આજે તમારે તમારા બાળકના ભવિષ્ય સાથે જોડાયેલ કોઈ નિર્ણય લેવો પડી શકે છે, જેમાં પરિવારના વડીલ સભ્યો પણ તમારો સાથ આપતા જોવા મળશે. આજે તમને તમારા સાસરિયા પક્ષ તરફથી નાણાકીય લાભ થતો જોવા મળશે. આજે ભાગ્ય 80% તમારા પક્ષમાં રહેશે. શિક્ષકો અથવા વરિષ્ઠ લોકો પાસેથી આશીર્વાદ લો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. આજે વૃશ્ચિક રાશિના નક્ષત્રો કહી રહ્યા છે કે જો તમે આજે પૈસાની લેવડ દેવડ કરવાનું વિચારી રહ્યા છો તો બિલકુલ ન કરો, કારણ કે તેના માટે દિવસ સારો નથી. આજે તમે તમારા ધંધા માટે કેટલાક નવા વિચારો રજૂ કરશો, જે તમને ભવિષ્યમાં ચોક્કસપણે નફો આપશે. આજે સાંજે પિતા સાથે કેટલીક વાતોનું ધ્યાન રાખશો, જેનાથી તમને માનસિક શાંતિ મળશે. આજે ભાગ્ય 82% તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઠ. ધન રાશિના નક્ષત્રો કહે છે કે આજે તમે જે પણ કામ કરશો તે પૂરા સમર્પણથી કરશો, જેના કારણે તમને પ્રશંસા મળશે.
તમને તમારી મહેનતનું ફળ મળશે. ઉચ્ચ શિક્ષણના માર્ગમાં આવતા અવરોધો દૂર થશે. આજે કેટલાક બિનજરૂરી ખર્ચા તમારો મૂડ બગાડી શકે છે. તમારા ગુસ્સા અને વાણી પર સંયમ રાખો, નહીંતર તમારા પારિવારિક જીવન પર અસર પડી શકે છે. આજે ભાગ્ય 86% તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. આજે મકર રાશિના લોકો ઘરના રોજિંદા કાર્યને સંભાળવામાં વ્યસ્ત રહેશે. જો તમે કોઈ કાયદાકીય દસ્તાવેજ પર હસ્તાક્ષર કરવા જઈ રહ્યા છો તો દસ્તાવેજને બરાબર વાંચો, નહીંતર પછીથી મુશ્કેલી આવી શકે છે. જીવનસાથીના સ્વાસ્થ્યમાં આજે થોડો ઘટાડો આવી શકે છે. તેમના સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. આજે તમારા બાળકોના કાર્યથી તમારું સન્માન વધશે, જેના કારણે તમારું મન પ્રસન્ન રહેશે. આજે ભાગ્ય 84% તમારા પક્ષમાં રહેશે. સંકટનાશન ગણેશ સ્ત્રોતનો નિયમિત પાઠ કરો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. આજે તમે તમારા કામમાં આવી રહેલા અવરોધોને દૂર કરી શકશો. સવારથી જ તમને શુભ સંદેશાઓ મળતા રહેશે, જેના કારણે તમારો આખો દિવસ આનંદથી પસાર થશે. આજે તમારું સામાજિક વર્તુળ પણ વધતું જણાય છે, જેના કારણે તમે નવા લોકો સાથે વાતચીત કરશો, જે તમારા માટે ફાયદાકારક સાબિત થશે. લવ લાઈફમાં આજે તમારે તણાવનો સામનો કરવો પડી શકે છે. આજે તમારા સાસરિયા પણ તમારું સન્માન વધશે. આજે ભાગ્ય 88% તમારા પક્ષમાં રહેશે. શનિ ચાલીસા અથવા સ્ત્રોતનો પાઠ કરો. મીન રાશિ.
મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના નક્ષત્રો કહે છે કે આજે તમારે નોકરીમાં તમારું સ્થાન બનાવવા માટે ખૂબ જ સમજદારીથી કામ કરવું પડશે. આજે તમારે તમારા સ્વાસ્થ્ય વિશે પણ ધ્યાન રાખવું પડશે, કારણ કે તેમાં ઘટાડો જોવા મળી શકે છે. તમે નાની યાત્રા પર જઈ શકો છો. આજે સવારે તમે કેટલીક બાબતોને લઈને થોડા ચિંતિત રહેશો, પરંતુ ભાઈની મદદથી બપોર પછી સ્થિતિ સામાન્ય થઈ જશે. આજે ભાગ્ય 97% તમારા પક્ષમાં રહેશે. આજે નારાયણ કવચનો પાઠ કરવો શુભ રહેશે. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. એની સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.